જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. આપ સૌનું દ્વારકેશ જ્યોતિષના નવા વિડીયોમાં સ્વાગત છે. ઘણા સમયથી વિડીયો નથી અપડેટ કરી શક્યો, કેમ કે થોડા કામકાજમાં હતો. આજે નવરાત્રિમાં કરાતા પ્રભાવશાળી પ્રયોગ વિશે આપણે આજે વાત કરીશું. જો આપના મનમાં કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂર લખજો, જેથી તે વિષય ઉપર આપણે વિડીયો બનાવશું અથવા એ પ્રશ્નનું સમાધાન પણ કરશું. આજે આપણે ગુપ્ત નવરાત્રિના દશેરા છે, તો આ ગુપ્ત નવરાત્રિમાં કામના માટે ઘણી ઉપાસના થાય છે. કદાચ કોઈ કારણોસર ઉપાસના ન કરી શક્યા હોય તો આજે પણ, એટલે કે આ દશેરાના દિવસે પણ આ સિદ્ધ ઉપાય કે પ્રયોગ તમે કરી શકો છો. તો વિડીયોને અંત સુધી જોજો, તો જ ખબર પડશે કઈ રીતે આ પ્રયોગમાં સાવધાની રાખવાની છે. અને જો તમે આ ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. વિશેષ જાણકારી માટે અમને કોલ કરશો. આવો વિડીયોમાં આગળ વધીએ. Gupt Navratri ખાસ કરીને તંત્ર પ્રયોગ, ગુપ્ત પૂજા અને ઈચ્છા પૂર્ણ કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સમયે કરેલા ઉપાયો ઝડપી પરિણામો આપે છે. અહીં કેટલાક હું અસરકારક ગુપ્ત નવરાત્રીના ઉપાયો છે. તેમાં સૌથી પહેલાં લક્ષ્મી પ્રાપ્ત કરવાનો ઉપાય છે. તો તમને કહું છું, Gupt Navratri દરમિયાન દરરોજ રાત્રે દેવી લક્ષ્મી સામે શુદ્ધ દેશી ગાયના ઘીનો દીવો પ્રગટાવવો અને ઓમ હ્રીમ શ્રીમ લક્ષ્મ્યૈ નમઃ આ મંત્રનો 108 વાર જપ કરવો. સાથે શુક્રવારે પબડીની માળાથી જાપ કરવાથી પણ વિશેષ ફળ મળે છે. જો ગુપ્ત નવરાત્રિમાં શુક્રવાર આવતો હોય તો વિશેષ, અન્યથા આડા દિવસે પણ આપણે શુક્રવારે પબડીની માળાથી જાપ કરવાથી વિશેષ ફળ મળે છે. આ ગુપ્ત નવરાત્રિનો પહેલો ઉપાય હતો. હવે બીજો ઉપાય શત્રુઓનો નાશ કરવા માટેનો ઉપાય છે. આ ઉપાયમાં મા ભગવતી બગલામુખીની એક પ્રતિમા અથવા તો એક ચિત્રની સામે ઓમ રીમ બગલામુખી સર્વદુષ્ટાનામ વાચમ મુખમ પદમ સ્તંભય જીહ્વા કિલય બુદ્ધિમ વિનાશય રીમ ઓમ આવો 21 વખત મંત્ર જપ કરવો. પણ આ Sadhna રાત્રે શાંત જગ્યાએ કરવી જોઈએ. પછી ત્રીજો ઉપાય છે જે ગુપ્ત નવરાત્રિમાં કરવો જોઈએ. કોઈ વ્યક્તિને ખરાબ નજર કે અવરોધ હોય તો એના માટેના નિવારણનો ઉપાય છે. એક લીંબુ ડાબા હાથમાં રાખી માથે જમણો હાથ ઢાંકવો અને પછી 7 વાર ઓમ ક્લીમ દુર્ગાયૈ નમઃ આ મંત્રનો જાપ કરવો અને તે લીંબુને દરવાજાની બહાર લટકાવવો. તેને દરરોજ બદલો અને જે જૂનું લીંબુ આવે છે, એટલે કે ઉતરે છે, એ લીંબુને પાણીમાં પધરાવી દો, વહેતા પાણીમાં પધરાવી દો.
ચોથો ઉપાય છે વ્યવસાય માટેનો. વ્યવસાય વધારવા માટેનો ઉપાય આ છે કે ગુપ્ત નવરાત્રિ દરમિયાન અથવા તો શુક્રવારે દુકાન કે ઓફિસમાં પૂજાનું સ્થાન જ્યાં હોય, એટલે કે મંદિર હોય, ત્યાં શ્રી યંત્રને સ્થાપિત કરો અને ઓમ શ્રીમ રીમ ક્લીમ એમ મહાલક્ષ્મીય નમઃ આ મંત્રનો 108 વાર જપ કરો. પાંચમું છે પ્રેમ અને લગ્ન જીવન માટેના ઉપાય. તો માં કાત્યાયનીની પૂજા કરો અને ઓમ કાત્યાયની મહામાયે મહાયોગિની અધીશ્વરી નંદગોપા સુતમ દેવી પતિ મે કુરુતે નમઃ આ મંત્ર 108 વાર જપ કરો. જ્યારે પણ આ ઉપાય કરો ત્યારે સૌથી પહેલાં હળદરની માળામાં ભગવતીને પહેરાવો અને આ ઉપાય બને તો સવારના સમયે જ કરવો. છઠ્ઠો પ્રયોગ છે આપણે જે સાધના કરીએ સાધનાને સિદ્ધ કરવા માટેનો પ્રયોગ. ગુપ્ત નવરાત્રિમાં કોઈ પણ દેવી જેમ કે તારા, બગલામુખી, માં ભગવતી ચિન્ન મસ્તિકા વગેરે જેમની તમારી સેવા કરવી છે, જેમની સાધના કરવી છે, પહેલાં તો એમને પસંદ કરો અને પછી તેમના બીજ મંત્રનો નિયમિત જપ કરો. દરરોજ ચોક્કસ સમય નક્કી કરીને સાધના કરો, એટલે કે સવારનો સમય રાખ્યો હોય તો સવારે જ કરો, સાંજનો સમય રાખ્યો હોય તો સાંજના સમયે જ કરો. આ પ્રમાણે ખૂબ જ રીતે આ સિવાયના પણ ઘણા પ્રયોગો છે કે જેમનું તમે માં ભગવતીની કૃપા મેળવવા માટે થઈ ગુપ્ત નવરાત્રિમાં આનો અભ્યાસ કરી શકીએ છીએ. ખાસ નોંધ, ગુપ્ત નવરાત્રિની પૂજા અને સાધના ખૂબ જ શક્તિશાળી હોય છે, તેથી અનુભવી કોઈ ગુરુ કે આચાર્યના માર્ગદર્શન હેઠળ જ આ વિધિઓ, આ સાધનાઓ કરો. કોઈ પણ વ્યક્તિ આ સરળ ઉપાયો કરી શકે છે. બસ આજના વિડીયોમાં અહીંયા સુધી જ. વિડીયોને અંત સુધી જોવા માટે આભાર. વિડીયો ગમ્યો હોય તો લાઈક પણ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. આવતા વિડીયોમાં આપણે સાધના કઈ રીતે કરવી અથવા તો મંત્રનું પુણ્ય આપણે કઈ રીતે મળે એવા માટે થઈને અથવા તો સાધના કરતા વ્યક્તિએ કેટલી કેટલી વસ્તુનું ધ્યાન રાખવું આના ઉપર બનાવશું. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર.